ચોટીલા શહેરમાં ઘણા સમયથી રહીશો પ્રાથમિક સમસ્યાઓના કારણે પરેશાન થઈ રહ્યા છે, ત્યારે સ્થાનિક રહીશો નગરપાલિકાએ પહોંચીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પાણી, ગટર, રોડ જેવી પ્રાથમિક સુવિધાઓનો પ્રશ્નોની રજૂઆત ઘણીવાર કરવામાં આવી હોવા છતાં કોઈ જ નિરાકરણ ન આવતા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
સુખપરાના આજે 20થી 25 માણસો ભૂગર્ભ ગટર કનેક્શન આપવા માટેની રજૂઆત અમને મળી છે. અને એમનો પ્રશ્ન એવો છે કે ગટર નાખી દીધેલી છે પણ કનેક્શન આપ્યું નથી. એટલે આજ રોજ અમે એન્જિનિયરને મોકલીને ભૂગર્ભ ગટરની તપાસ કરાવશું અને જો કનેક્શન આપવાનું બાકી છે તો અમે આજ રોજ એ કનેક્શનનું કામ પૂરું કરી આપશું.
પછી પાણી વિશેની રજૂઆત હતી સાહેબ એ લોકોને, રોડ રસ્તા વિશેની.
પાણી વિશે રજૂઆત હતી, નલ સે જલ યોજનામાં પાણી આપવાનું છે, પાણીની લાઈન નખાણી છે, તો અમને આ લોકો પ્રાદેશિક નિયામકવાળા ગ્રાન્ટ ફાળવે એટલે તરત અમે પાણીનું કનેક્શન પણ આપી દઈશું.
સાહેબ, ભૂગર્ભ ગટર થઈ એને તો ઘણા વર્ષ થઈ ગયા, તો કેમ ત્યાં કનેક્શન બાકી ગયા હશે?
હવે એ આમાં શું છે, હું જે નવો આવ્યો છું, મારે જ મહિનો થયો છે, બરાબર? એટલે તપાસ કરી લઉં છું કેવા કારણસર રહી ગયું છે અને એ નહીં રહીને આપણે ખાતરી આપશું.